મહારાષ્ટ્રમાં પહોંચી ગયું હતું. 26 મે થી લઈને આજે 11 તારીખ સુધી એટલે લાંબો વિરામ છે આ ચોમાસાનો જોવા મળ્યો છે. જોકે હવે આવનારા દિવસની અંદર ધીમે ધીમે અરબ સાગર સક્રિય થશે, કેમ કે બંગાળની ખાડી અત્યારે હવે ધીમે ધીમે સક્રિય થઈ ચૂકી છે અને બંગાળની ખાડીની એક સિસ્ટમ બનશે. એ વરસાદી જે સિસ્ટમ છે એ પશ્ચિમ દિશા તરફ ગતિ કરે એટલે અરબ સાગર સુધી એનો ટ્રફ લંબાય તેવી શક્યતાઓ છે, જેને કારણે અરબ સાગર પણ સક્રિય થઈ જશે અને અરબ સાગર સક્રિય થઈ જશે તો આ જે મોન્સૂન બ્રેકની કન્ડિશન છે, જે ચોમાસું નિષ્ક્રિય થયું છે એ ફરીથી ચોમાસું સક્રિય થઈ અને આગળ વધવાનું ચાલુ થશે. ત્યારે હું આપને જણાવી દઉં કે ગુજરાતમાં આમ તો ચોમાસું છે એ ઘણા સમયથી અમે આપને જણાવી રહ્યા છીએ એમ 20 જૂન આસપાસ આવવાનું છે, પણ આવનારા સમયમાં 14 તારીખથી 14 જૂનથી ચોમાસું છે એ ખૂબ સક્રિય થશે, જેને કારણે 16 જૂનથી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદો જોવા મળશે. જેમાં 16થી લઈને 20 જૂન દરમિયાન જે વરસાદોની શક્યતાઓ છે તે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર છે, જેની અંદર અનેક જગ્યાએ ચોમાસાની શરૂઆત થતી હોય પહેલાના જે વરસાદ, એટલે કે જે 48-72 કલાક પહેલા જે વરસાદો થતા હોય એ વરસાદો પડવાનું ચાલુ થઈ જશે અને એકંદરે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર સારા એવા વરસાદો છે અનેક વિસ્તારોની અંદર 16 થી 20 જૂન દરમિયાન જોવા મળી શકે છે અને 20 જૂને જે ચોમાસાનો પ્રવેશ થાય તેવી શક્યતાઓ છે. આમ તો ઘણા સમયથી અમે આપને બતાવી રહ્યા છે કે 20 જૂને ચોમાસાનો પ્રારંભ થશે, પણ 20 જૂનની અંદર ઘણી વખત એવું બનતું હોય કે 2 દિવસ વહેલું અથવા તો 2 દિવસ મોડું, એટલે કે કાં તો 18 જૂને અથવા તો 22 જૂન સુધીમાં. એટલે જ અમે ઘણા સમયથી કહેતા આવ્યા છે કે 18 થી લઈને 22 જૂનમાં ગુજરાતની અંદર ચોમાસાનો પ્રવેશ થઈ શકે છે. એટલે હવે અત્યારે આપણે એક સિસ્ટમ બનતી જોવા મળી રહી છે અને આ સિસ્ટમને કારણે હવે ઘણા સમયથી ગુજરાતના ખેડૂતો છે એ નૈઋત્યના ચોમાસાની રાહ જોઈ રહ્યા છે, એને હવે નૈઋત્યના ચોમાસાની લાંબી રાહ જોવી નહીં પડે. હવે ટૂંક સમયની અંદર એટલે કે 18 થી લઈને 22 જૂન વચ્ચે ગુજરાતની અંદર ચોમાસાની શરૂઆત પણ થઈ જશે અને 16 તારીખથી અલગ અલગ વિસ્તારોમાં વરસાદો પણ નોંધાશે. જે વરસાદો હશે એ 16 થી લઈ અને 22 જૂન અને 22 થી લઈને 28 જૂન સુધીનું જે સેશન ચાલશે, એટલે કે 12 દિવસનું સેશન ચાલશે, એ 12 દિવસ દરમિયાન રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર સારો એવો વાવણી લાયક વરસાદ પણ થઈ શકે છે, જેમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના અનેક ભાગોની અંદર સારો વરસાદ થાય. મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો હોય, છોટાઉદેપુર હોય, દાહોદ, ગોધરા હોય, મહીસાગરના વિસ્તારો છે, એમાં પણ સારા એવા વરસાદો છે એ આ જૂન મહિના દરમિયાન થઈ જશે. એકંદરે જોવા જઈએ તો જૂન મહિનાનો અંત આવતા આવતા લગભગ ગુજરાતની અંદર 60 થી લઈને 70% વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ થઈ જાય અને સારું એવું ચોમાસું એનું પરફોર્મન્સ બતાવે તેવી શક્યતાઓ છે.